નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે ત્રીજી વાર શપથ લીધા હતા અને જ્યારે શપથ સમારોહ હતા ત્યાં એક ખાસ વસ્તુ જોવા મળી હતી અને ખાસ વસ્તુ એ કે જે પોર્ટેબલ એસી છે એ ફ્રેમમાં આપણને જોવા મળ્યું હતું. હવે મુદ્દાની ને મજાની વાત તો એ છે કે જે એસી જોવા મળ્યું છે આજકાલ બહુ જ ચર્ચામાં છે, કારણ કે ગરમીની સિઝન ચાલી રહી છે અને આ ગરમીમાં આપણો કમ્પ્રેસર હોય, એસી હોય અને કેટલી બધી પળોજણ હોય અને એક રૂમમાં તમે એસી ફિટ કર્યું હોય એટલે એ રૂમમાંથી બીજા રૂમમાં તમે લઈ જઈ ન શકો. ત્યારે હાલમાં જે આ પોર્ટેબલ એસી જે આવ્યા છે બહુ કમ્ફર્ટેબલ લોકોને લાગી રહ્યા છે. અને મજાની વાત તો એ છે કે એસી જ્યારે તમે ફિટ કરાવતા હોય ઘરમાં તો તમારે ફિટ કરાવવાની ચિંતા નહીં, એ સિવાય કમ્પ્રેસરની ચિંતા નહીં, એ સિવાય બીજી કોઈ જ પ્રકારની સુવિધાની ચિંતા નહીં. એટલે તમારે એક જગ્યાએથી કદાચ બીજી જગ્યાએ જો લઈ જવું હોય તો પણ તમારે એની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. એટલે આજકાલ આ પોર્ટેબલ એસી છે એ ટ્રેન્ડમાં આવ્યા છે અને જે બહુ જ કમ્ફર્ટેબલ છે, કમ્ફી છે. તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય અથવા તો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવું હોય, ક્યાંય બહાર ગયા હોય તો લઈ જવું હોય, બહાર પબ્લિક પ્લેસમાં છે ત્યાં પણ જો તમને સોકેટની મળી જાય તો તમારા માટે ત્યારે પણ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એટલે જો હાલમાં ગરમીની સિઝન છે અને if you want કે ભાઈ ગરમી ના લાગે તો પછી આ પ્રકારનું એસી લઈ લેવાય ખરા. તમારું આ વિશે શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. Keep watching Vibes of India.